આજના વિડીયોમાં જાણીશું માં ચામુંડાના 3 પ્રખ્યાત અને ઐતિહાસિક મંદિરો વિશે, જે સ્થળો ગુજરાતમાં આવેલા છે. નંબર 1, ચામુંડા માતાજી મંદિર, Chotila. શ્રી ચામુંડા માતાજીનો ડુંગર હજારો વર્ષ જૂનો હોવાનો ઉલ્લેખ થાનપુરાણ નામના પુસ્તકમાં જોવા મળે છે. દેવી ભાગવત અનુસાર હજારો વર્ષ પહેલા અહીં ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનો બહુ જ ત્રાસ હતો. ત્યારે ઋષિ મુનિઓએ યજ્ઞ કરી આદ્ય શક્તિમાની પ્રાર્થના કરી, ત્યારે આદ્ય શક્તિમાં હવન કુંડમાંથી તેજ સ્વરૂપે મહાશક્તિ પ્રગટ થયા અને તે જ મહાશક્તિ એ ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનો સંહાર કરેલ. ત્યારથી જ મહાશક્તિનું નામ ચંડી ચામુંડા તરીકે ઓળખાયેલ. આ ડુંગર સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલામાં આવેલ છે, જ્યાં હજારો ભાવિ ભક્તો માના દર્શને આવે છે. નંબર 2, uncha kotda Chamunda માતાજી મંદિર. ભાવનગર જિલ્લાના દરિયા કિનારાની ભેખરો પર સ્થિત ઊંચા કોટડાનું મંદિર પ્રાચીન કાળથી ભક્તોમાં લોકપ્રિય છે. મારવાડના ભક્ત જશા ભીલ અને તેમના પત્ની માલબાઈની ભક્તિથી પ્રસન્ન થઈને માતાજીએ દર્શન આપ્યાની કથા પ્રચલિત છે. કાળિયા ભીલ સાથે સંકળાયેલી લોકવાહિકા પણ અહીં પ્રચલિત છે, જેમાં માતાજી એ તેમને ફિરંગીઓના હાથે મુક્ત કર્યો હતો, જેના પછી એણે લૂંટ છોડીને ભક્તિમાં ધ્યાન ધર્યું હતું. નંબર 3, પારનેરા ડુંગર, વલસાડ. વલસાડ નજીકનો પારનેરા ડુંગર ધાર્મિક અને ઐતિહાસિક બંને દ્રષ્ટિએ મહત્વપૂર્ણ છે. અહીં ચામુંડા માતાજીની 3 મુખવાળી અનોખી મૂર્તિ બિરાજમાન છે. આ ડુંગર પર 15મી સદીનો એક જૂનો કિલ્લો પણ આવેલો છે, જેનો ઉપયોગ છત્રપતિ શિવાજી મહારાજે સુરત પર ચડાઈ કરીને પાછા ફરતી વખતે કર્યો હોવાનો ઉલ્લેખ જોવા મળે છે. માતા ચામુંડા ઊંચા ડુંગર પર બિરાજમાન છે અને ભક્તો પર પોતાનો આશીર્વાદ વરસાવે છે. આ ડુંગર પર જવા માટે 1000 પગથિયા છે. કોના કોના કુળદેવીમાં ચામુંડા છે, કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જય માં ચામુંડા.